અમદાવાદ ખાતે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું મહાઅધિવેશન મળ્યું. તમામ પ્રદેશ હોદ્દેદારોને ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ દ્વારા ટ્રોલી બેગ ભેટ અપાઈ. ગુજરાત રાજ્યમાં બહોળો ફેલાવો ધરાવતું તેમજ બસો બાવન તાલુકા અને તેત્રીસ જિલ્લામાં પ્રસરેલું ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું સંગઠન કૂદકે ને ભૂસકે બહોળા પ્રમાણમાં ફેલાવો ધરાવી રહ્યું છે, તેમજ પત્રકારોના પ્રાણ પ્રશ્નને હંમેશા વાચા આપવાનું કામ કરી નામના મેળવી રહ્યું છે. ત્યારે ઠેર ઠેર જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ મહાઅધિવેશન યોજાયા બાદ વધુ એક મહાઅધિવેશન અમદાવાદ ખાતે યોજાયું હતું, જેમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા તથા મોટી સંખ્યામાં બસો બાવન તાલુકાના તથા તેત્રીસ જિલ્લાના પત્રકારો તેમજ પ્રદેશ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ હમણાં થોડા સમય પહેલા જાહેર કરવામાં આવેલા નવનિયુક્ત પદાધિકારીઓને નિયુક્તિ પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ત્યારે હાજર તમામ પ્રદેશ કક્ષાના હોદ્દેદારોને તાજેતરમાં જ નવનિયુક્ત થયેલ પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ ચાણસ્માવાળા તરફથી ટ્રોલી બેગો ભેટ આપવામાં આવી હતી. તેમજ અમદાવાદ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પણ બેગો સહિતની મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. પત્રકાર એકતા પરિષદ ગુજરાત રાજ્યનું મહાઅધિવેશન અમદાવાદ ખાતે આવેલ ડોક્ટર શ્યામ પ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ હોલ ખાતે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી લાભુભાઈ કાત્રોડિયાની ઉપસ્થિતિમાં યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પત્રકારો તથા પ્રદેશ ઉપાધ્યક્ષો અને પ્રદેશ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાએ તેમના પ્રવચનમાં જણાવ્યું હતું કે આજના સમયમાં પત્રકારો પોતાના હક માટે ઝઝૂમી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકાર પત્રકાર એકતા પરિષદ દ્વારા તાજેતરમાં ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ સાથે બેઠક કરવામાં આવી હતી, જેમાં થોડા પ્રશ્નોનું નિરાકરણ આવી ગયું છે, તેમજ જે થોડા પ્રશ્ન બાકી છે તેનું પણ ટૂંક જ સમયમાં નિરાકરણ આવી જશે. તેમજ વધુમાં તેમણે જણાવ્યું હતું કે પત્રકારે સમાજની ચોથી જાગીર છે, જેને હંમેશા સત્યના રસ્તે ચાલી સત્ય ઉજાગર કરવું એ આપણો ધર્મ છે. તેમજ ઉપસ્થિત રહેલ અમદાવાદના ટ્રાફિક ડીસીપી રફીન હસને જણાવ્યું, માત્ર વિડીયો ઉતારવાથી પત્રકાર નથી બની જવાતું, પણ જે પ્રશ્ન હોય તેના મૂળ સુધી પહોંચી સત્ય હકીકત જાણી તેને તંત્ર સમક્ષ મૂકી સાચા હિતમાં પ્રકાશિત કરવાથી જ પત્રકાર બની શકાય છે. તેમજ પત્રકારો હંમેશા સમાજના પ્રશ્ન માટે રાત દિવસ દોડી રહ્યા છે, જે આપણા માટે ગર્વની બાબત છે. ત્યારે અત્રે યોજાયેલ મહાઅધિવેશનમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા તથા ઉપાધ્યક્ષો તેમજ પ્રદેશ હોદ્દેદારો તથા તમામ પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તેમજ સભ્યો ખાસ ઉપસ્થિત રહી પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. આ પ્રસંગે પાટણ જિલ્લાના મૂળ ચાણસ્માના કમલેશભાઈ પટેલ કે જેઓની તાજેતરમાં જ પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે નિયુક્તિ કરવામાં આવી હતી, તેમના તરફથી તમામ પ્રદેશ હોદ્દેદારોને ટ્રોલી બેગો ભેટ આપવામાં આવી રહી. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.